ડોલવણ તાલુકા પંચાયતમાં મનરેગા વિભાગનો કર્મચારી રૂપિયા 3500ની લાંચ લેતા ઝડપાયો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકા પંચાયતમાં મનરેગા વિભાગનો કર્મચારી 3500 રૂપિયાની લાંચ લેતા ઝડપાયો હોવાના સમાચાર સામે આવ્યા છે. મનરેગામાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતો કરાર આધારિત કર્મચારી ફતેહસિંહભાઈ શાંતુભાઈ ચૌધરીને એસીબીએ લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધો છે. મળતી માહિતી મુજબ, તાપીના ડોલવણ તાલુકા પંચાયતમાં મનરેગા વિભાગનો કર્મચારી લાંચ લેતા રંગે હાથ ઝડપાયો છે. મનરેગામાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે કરાર આધારિત ફરજ બજાવતો કર્મી ફતેહસિંહ શાંતુ ચૌધરી રૂપિયા 3500ની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો છે. એસીબીએ ડોલવણના એક શોપિંગ સેન્ટર નજીક ટ્રેપ ગોઠવી હતી. એસીબીની ટ્રેપમાં મનરેગામાં ટેકનિકલ આસિસ્ટન્ટ ફતેહસિંહ ચૌધરી રંગે હાથ લાંચ લેતા ઝડપી લીધો છે. લાંચિયા કર્મચારી લાભાર્થીઓને કૂવો બનાવવા માટે આ કામના આક્ષેપિતે સ્થળ ચકાસણી કરી અને એસ્ટિમેટ બનાવવાની વહીવટી પ્રક્રિયા કરી હતી. તાંત્રિક અને વહીવટી મંજૂરી મેળવવાની કાર્યવાહી કરવા માટે લાંચી અધિકારીએ ફરિયાદી પાસે લાંચ માંગી હતી. જોકે ફરિયાદી લાંચ ન આપવા માંગતો હોવાથી એસીબીને જાણ કરતા લાંચ અધિકારીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.